Jammu Kashmirના પહેલગામમાં આતંકી હુમલો થયો અને આ જ હુમલાની અંદર ત્રણ જેટલા ગુજરાતીઓ છે એ લોકો મોતને ભેટ્યા હતા. ભાવનગરની જો વાત કરવામાં આવે તો ભાવનગરના એક પિતા અને પુત્ર છે એ પણ આ હુમલામાં ભોગ બન્યા હતા અને એ લોકો પણ મૃત્યુને ભેટ્યા હતા. પરંતુ ક્યાંક તેમની જ સાથે ગયેલા તેમના સગા સંબંધીઓ છે એ લોકો પણ ક્યાંક આ હુમલાની અંદર શિકાર બન્યા હતા અને એ લોકોને પણ આ જ હુમલામાં જે ગોળીબાર થયો હતો એની ગોળીઓ પણ વાગી હતી. વાત કરવામાં આવે ભાવનગરના વિનુ ડાભી વિશેની તો એ લોકો હવે Bhavnagar પહોંચી ગયા છે. ખાસ કરીને અત્યારે હાલ એ લોકોને ત્યાંના જે સ્થાનિક નેતાઓ છે એ લોકો મળવા પણ પહોંચ્યા છે અને તેમના જ દ્વારા જે સમયે આ હુમલો થયો હતો તે સમયનો માહોલ કેવો હતો, ત્યારની પરિસ્થિતિ શું હતી તેને જ લઈને તેમના દ્વારા એક અગત્યનો ખુલાસો કરવામાં આવ્યો છે. આજે તેના વિશે જ વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જે પ્રમાણે છેલ્લા ઘણા દિવસથી પહેલગામનો હુમલો છે તે ચર્ચાનું કારણ બન્યો છે અને આની જ અંદર ત્રણ ગુજરાતી લોકો છે એ લોકો આ હુમલાનો શિકાર બન્યા હતા અને તેની સાથે બીજા ઘણા બધા ગુજરાતીઓ એવા પણ છે જે લોકો આ જ હુમલાની અંદર ક્યાંક ને ક્યાંક ઈજાગ્રસ્ત થયા હતા. તેમાંનું જ એક નામ એટલે કે ભાવનગરના વિનુ ડાભી. વિનુ ડાભી પણ ક્યાંક આ હુમલાનો શિકાર બન્યા હતા. તેમને પણ બે ગોળી છે તે વાગી હતી, જો કે અત્યારે તે બચી ગયા છે. તેમની ત્યાં તાત્કાલિકપણે સારવાર કરવામાં આવી હતી અને હવે અંતે તેઓ Bhavnagar પહોંચ્યા છે. સૌથી પહેલા તો પહેલગામમાં જે સમયે આતંકી હુમલો થયો હતો તે સમયે સમગ્ર પરિસ્થિતિ શું હતી તે વિષયને લઈને વિનુ ડાભી પોતે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
વિનુભાઈ.
વિનુભાઈ, ક્યાંના રહેવાસી છો તમે? ક્યાં ફરવા ગયા હતા? શું ઘટના બની?
રહેવાસી હું અત્યારે ભાવનગરનો છું, પણ મારું જૂનું ગામ છે બોરલા. તો આજ ફરવા ગયા હતા અમે શ્રીનગર, બાપુના સપ્તાહમાં ગયા હતા અમે.
ક્યાં ફરવા ગયા હતા અને શું ઘટના બની?
બાપુના સપ્તાહમાં ગયા પછી ત્યાંથી અમે ત્રણ ચાર દી અમે સાંભળ્યું અને પછી અમે ગયા પાલગાંવ, પેરગાંવ. પેરગાંવ ગયા પછી અમે ત્યાં ઘોડા પર ઉપર ગયા. પછી ત્યાં અમે જોયું, ટિકિટ ફાડી એકસો પાંચ રૂપિયાની ત્રણ જણાની. પછી અંદર ગયા, પછી બેઠા, પછી ફોટા બોટા પાડ્યા અને નિરાંતે બેઠા. એને ત્યાં બંદૂકના અવાજ આવવા માંડ્યા. એક આવ્યો, બે આવ્યા. તમે ઓલા ગોવિંદભાઈને કીધું કે બે અવાજ સાંભળ્યા હતા? કે મને કે સાંભળ્યા. તો અમે પછી ત્યાંથી ત્રીજા અવાજ નીકળી ગયા. પછી મેં મારા ઘરનાને મેં જોયું, પછી એ કાંઈ દેખાણા નહીં, ક્યાંથી ક્યાં નીકળી ગયા એ મને ખબર નથી. પછી હું એ નીકળી ગયો, ઓલા ગોવિંદભાઈને હું સાથે હતો, બે નીકળી ગયા. પછી ગોવિંદભાઈ માંથી જુદા પડી ગયા. પછી તો હું એકલો રહી ગયો.
ગોવિંદભાઈ કોણ હતા?
પાલતાણાવાળા હતા મારી હારે, અમારા સંબંધિત છે એ. તો પછી નીચે ઉતરતા હતા તો મેં જોયું તો મેં આ મારા ઘરના ભાળી ગયો. એટલે હું પછી ત્યાં દોડા દોડ ત્યાં પાછો ગયો, નીચે ઉતર્યો તો બાવડું પકડીને હેઠો ઉતાર્યા, લઈ લીધા. તો પાછી પડી, પાછી લઈ ગયા. તો મેં કીધું હવે આ મારે, તો મેં કીધું હું મને પાછળથી બંદૂક પિસ્તોલ અડી ગયેલી છે ગોળી. તો મને કે ન હોય. મેં કીધું જો મેં દેખાડી એને, એટલે બળત્યા બહુ હાલવા મળી. એટલે મને ખ્યાલ આવી ગયો હું કાંઈક વાગી ગયું છે, પણ વાગ્યું તો ખરેખર ગોળી વાગી ગયેલી હતી. એટલે પછી મેં તો બાવડું પકડી નીચે લાવ્યો. પછી મિલિટરીના સાહેબો હતા, આર્મીના વાળા, મિલિટરીવાળા, એને મને બાવડું થોપીને ત્યાં દવાખાના લઈ ગયા અંદર. એને દવાખાનું હોય ને અંદર, ત્યાંથી પછી એકસો આઠમાં મને નાખીને લઈ ગયા. અને મારી હારે ત્રણથી ચાર જણા બીજા હતા લોકો. પછી અમને એકસો આઠમાં લાવ્યા, અહીંયા સરકારી દવાખાને લાવ્યા. સરકારી દવાખાને લાવ્યા, આશ્વાસન આપ્યું, બાટલા ચડાવ્યા, સાહેબો બધા ભેગા થઈ ગયા, મોટા આઈજીએમ બધા. પછી બાટલા ચડાવ્યા, અંશન દીધા, મને ખાટલામાં સુવરાવ્યો.
હોસ્પિટલમાં બીક લાગતી હતી તમને?
હોસ્પિટલમાં તો મને પહેલી વાર ઘડીક બીક લાગી હતી, પછી નહોતી લાગી. પછી કેમ કે આપણા બધા આવ્યા મળ્યા ને.
તંત્રની મદદ કેવી હતી?
તંત્રની મદદ પૂરેપૂરી હતી. તંત્રે બહુ સારું કામ કર્યું, તંત્રનો આભાર.
અમિત શાહ કેવી વાત?
અમિત શાહે અને હારે વાત થઈ ગઈ છે.
શું સાહેબ વાત થઈ હતી અમિત શાહ સાથે?
અમિત શાહે મને કીધું કે અમે કે અમે એને મૂકશું નહીં, અને એને મને આશ્વાસન આપ્યું અને મેં કે તમને હું ટિકિટ કરાવી દઈશ, તમને ઠેઠ Bhavnagar હું ગુજરાતમાં પહોંચાડી દઈશ.
Bhavnagar કેવી રીતે પહોંચ્યા?
Bhavnagar અમે ત્યાંથી એકસો આઠમાં મને શ્રીનગર લાવ્યા. ત્યાંથી હમણાં ફ્લાઇટમાં હતી, એમાં મને બેસાડી દીધો દિલ્હી, દિલ્હીથી અમદાવાદ ફ્લાઇટમાં, ત્યાંથી અમદાવાદથી ભરતનગરની ગાડી પોલીસ ખાતાની હતી, મારો દીકરો સાબો ખાતાના, એને આવી મને લઈ ગયા અને અહીંયા વહેલા સાડા ચાર સાડા ચાર ઉતાર્યા. નીમુબેનનો ખૂબ ખૂબ આભાર, આઈજી સાહેબનો ખૂબ આભાર, નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર. મેં કીધું ભાજપ સરકાર હોય તો આવી હોજો, સારવાર માણસોને આપે અને સારું કામ કરે.
એટલું જ નહીં, જે સમયે ભારતીય જનતા પાર્ટીના નેતા એટલે કે જીતુ વાઘાણી સહિત નીમુ બાંભણિયા તેમને મળવા પહોંચ્યા હતા તે સમયના દ્રશ્યો ઉપર પણ નજર કરીએ.
મમ્મીની બાજુમાં બેસી જાઓ.
અશ્વિનભાઈ, અશ્વિનભાઈ,
કેમ છો વિનુભાઈ?
બેહો, બેહો, બેહો.
રોવાનું જ ન હોય. તમે તમે કેટલા હિંમત વાળા છો બધા, હે? હિંમત વાળા છો કે નહીં બધા? છાના રહીને પેલા મારે હારે વાત કરો તો છાના છાના રહીને વાત કરો, છાના રહીને વાત કરો.
મને તમે પસ્તાવી દીધા. અમે
ભગવાને બચાવ્યા, ભગવાને બચાવ્યા.
દસ વિષ્ણુ ગ્રુપ
એ લોકો નહોતા ઉપર
એ નીચે બેઠા, એ જે કાજલબેન ના પપ્પા મમ્મી, એ અમારે બેન ના સાસુ સસરા એ બધા નીચે, અમે છોકરા ને બાઈઓ ને કાજલબેન ને અમે હસબન્ડ એટલા જ તે બાર તે તેર જણ.
અત્યારે સવારે અમે એને કીધું, શર્ટ ચેક કર્યું ને ત્યારે ખબર પડી કે બે ગોળી પસાર થઈ ગઈ છે. શર્ટમાં નિશાન
ઊભી રહે.
આટલું બધું ખાડો પડી ગયું. મને એમ હતું કે
ભગવાને બચાવી લીધા બધાને. સરસ. તો
કેમ ઉતરશે એમ એ જાડી
બે હતા. મેં કીધું ગોવિંદભાઈ અવાજ આવે છે, તો હું કીધું હું સાંભળું છું.
હા.
તો મેં કીધું અવાજ તો હું સાંભળું છું. તો મેં કીધું હવે આપણે અહીંથી નીકળવાનું કરો. ચાલો ત્રીજો અવાજ થયો ને પછી
બે ત્રણ તો પડી ગયું.
અવાજ બહુ વધી ગયા એક ધારા, પછી નજીક નજીક અવાજ આવવા મળ્યો. પેલા આગો તો કરો, પછી બીજો ઓરો, ત્રીજો ઈથી ઓરો, અને પછી તો એકદમ નજીક આવી ગયા.
ભાગ્યા પછી ભાગો ભાગો.
પછી તો ભાગવામાં જ. આ ક્યાં ગઈ, પેલો ગોવિંદભાઈ ક્યાં ગયા, હું ક્યાં ગયો, નક્કી જ ન રહ્યું. બધા નોખા જ પડી ગયા.
ના ના ઘડીએ ઘડીએ તમે જોયું હોય, હું કોઈ વેકેશન અને આ બાપુનું નામ પડ્યું અને ઓલા સપ્તાહવાળા ધન્યવાદ કે આટલું બાપુનું ઓલાથી સપ્તાહમાં એમ.
બીજા નીચે
પછી આમાં તોય બાપુએ ચેતવણી આપી હતી, આપણું ગુજરાત નથી, તમે ગાંડા ન કાઢતા. પણ આપણી ગુજરાતને ખબર ન પડી કે હવે ગમે એ ઉપરથી થયું તો જ આ જાડીમાં એટલું બધું બને ને આવું. અને એ બાળકો બે મારથી જોવાતું નથી. નાના નાના મારા હસબન્ડ મારા હસબન્ડ ત્રણ બહેનો તો મેં નજરે જોયું. અને બે જ વર્ષનો, એક ને એક વર્ષનો મારા હસબન્ડ મારા હસબન્ડ એમ જ કરે. એ પાછા પૂના બાજુના, નેપાળના પૂના, અમારે હરી દિલ્હી સુધી હતા.
પોલીસ વાળા અને તમારી દીકરી
હોસ્પિટલમાં આવી ગયા.
બેન ખરેખર તમે બહુ મહેનત કરી હો બેન.
નહીં નહીં, કોઈ અવગડતા નહીં.
બેન તમે ખરેખર બહુ મહેનત કરી, પ્રશાસને તમે ને અને એને
ઘરે પહોંચી ગયા ને. તો અમે તો આટલું કે તમને કહી કે તમે અમને અમારા પરિવાર ભેગા કરી દીધા.
અવતારમાં અમે
મારા પરિવાર ભેગા અમને તમે કરી દીધા, નકર ના હજી છૂટી આપતા નહોતા કોઈ. હું વારે ઘડીએ એમ કહું, મને છૂટી આપો.
આપણે બધાએ હારે રહેવું પડે. દુઃખના સમયે તમારા તમારા જે
ક્યાં લગી મને એમ કીધું.
ભલે.
સતત
સતત
બેને ઠેઠ રા- રાત્રે સાડા બાર સુધી બેનનો ફોન આવે અને સંપર્ક કરતા બેન.
મારી સાથે સતત આઈજી સર કોન્ટેક્ટમાં.
અને બધું પૂછતા કે કેવી રીતનું છે કેમ નહીં. ખરેખર બહુ મહેનત કરી.
મોટા ભાઈ ક્યાં રહે છે?
એ અહીંયા
અમે બધા છીએ ને, તમારા પપ્પા હોસ્પિટલમાં એકલા નથી, અમે બધા છીએ એમ.
બેન.
કે તમે મહેનત કરી ત્યારે નરેન્દ્રભાઈ
નરેન્દ્રભાઈ ગુરુ નરેન્દ્રભાઈ, અમિતભાઈ, સરકાર સરકારે ખૂબ કામ કર્યું છે.
સરકારે ખૂબ મહેનત કરાવી છે. સરકાર સરકાર આમ તો આપણે
અમને પહોંચાડ્યા.
અમે અમે તમારા બધા કડી રૂપ બન્યા છીએ.
પ્રશંસનીય કામ કર્યું ટૂંકમાં.
બાકી આપણી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ,
બસ બેન, કડીરૂપ બન્યા છીએ એટલે દાદા વગર.
પણ અમે તો તમને જ ઓળખી બેન, તમારા થ્રુ જ તે એને ન્યા.
હા, બધાને એનો એનું જે વ્યવસ્થા હોય, નરેન્દ્રભાઈ અને અમિતભાઈ શાહ ને જે વ્યવસ્થા હોય ને એમાં અમારે ફરજિયાત કડીરૂપ બનવાનું હોય.
હે બેન, આપણે ગુજરાતીમાં કહેવત છે કે વાડ વગરનો વેલો ન ચડે. તેમ એક વાડ હતી અમારે એટલે વેલો ચડ્યો ને અમારો, નકર વેલો કાંઈ ચડે પડી હેઠા નહીં બરોબર.
આપણે બધાને આપણી ફરજ છે અને અમારે કરવું જ જોઈએ ફરજિયાત
આપણે જૂની કહેવત છે ગઢિયાની. હા.
મને
અહીંયા જે આરએસસી સાહેબ નો સતત.
બધાને.
જોઈએ ને કેવું મને થઈ ગયું હતું. ત્રણ દિવસે મેં અન્ન નથી ખાધું, ઘરે આવીને ત્યારે આશીર્વાદ.
રાતે તમે પાછા ન્યા હતા કે હોસ્પિટલ હતા?
હોસ્પિટલ તો નહીં, હું અમારા વિછણા ગ્રુપમાં મને
ગ્રુપ ગ્રુપ તો ઓલી ઓલી આપણને ઓલા હોટલમાં ઉતાર્યા હતા ત્યાં જ હતા ને રાતે તમે? રાતે કોઈ જમાડતો હતા? એ
નહીં નહીં.
હવે આ વિષયને લઈને નીમુ બાંભણિયા અને જીતુ વાઘાણી શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં પર્યટકો પર જે આતંકી હુમલો બન્યો છે એ અત્યંત નિંદનીય છે, અમાનવીય છે અને ખૂબ જ દુઃખદ ઘટના છે. આ હુમલાની અંદર ભાવનગરના બે પર્યટકોનું મૃત્યુ થયું છે અને એક વિનોદભાઈ ડાભી એમને ઘાયલ ગોળી વાગી એટલે ઘાયલ થયા હતા. ત્રણ ચાર દિવસથી તે ત્યાં અનંતનાગ પહલગામની હોસ્પિટલમાં એ એડમિટ હતા, એનો સંપર્ક થતો નહોતો અને ત્યારે અનંતનાગ જિલ્લા કલેક્ટર ડીસીની હારે સંપર્ક કરી અને એના મોટા દીકરા સાથે અમે વાત કરાવી છે અને ત્યારબાદ એમને લાવવાની વ્યવસ્થા શ્રીનગરથી એમને અહીંયા દિલ્હી ઉતાર્યા. શ્રીનગરથી જ્યારે એને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કર્યા ત્યારે સીઆરપીએફ એમની સાથે શ્રીનગરમાંથી એમને લઈ અને એમને દિલ્હી લાવવામાં આવ્યા. દિલ્હી દિલ્હી એરપોર્ટે અને આ દિલ્હીના આરસી રેસિડન્સ કમિશનરે ત્યાં બધી વ્યવસ્થા કરી અને એમને દિલ્હીથી એમને અમદાવાદની ફ્લાઇટમાં બેસાડવામાં આવ્યા. અહીંથી જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર, આઈજી, અમારા ધારાસભ્યો, અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીની મદદથી અહીંયા એમને અમદાવાદ લેવા માટે વ્યવસ્થા કરવામાં આવી અને પોલીસની સ્પેશિયલ ગાડી અને એમાં એમના વિનોદભાઈના દીકરા એમને સાથે લઈ ગયા અને રાત્રે લગભગ એક વાગે એમણે વિનોદભાઈ ડાભીને આપણે આપણા જે તંત્ર દ્વારા વ્યવસ્થા જે થઈ હતી એમાં એમને પોલીસની ગાડીમાં એના દીકરા સાથે અહીંયા Bhavnagar લેવામાં અહીંયા લાવ્યા છે.
સુખરૂપ અહીંયા પહોંચી ગયા છે અને આજે એમને ત્યાં હું આવી છું. અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર અમિતભાઈ ખુદ Jammu Kashmir ગયા હતા. સમગ્ર વ્યવસ્થા તાબડતોબ કરી અને પર્યટકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે એ રીતે અમારી સરકારે તાબડતોડ આ બધી વ્યવસ્થાઓ કરી છે અને પર્યટકો જે ઘાયલ થયા છે એમને પણ પૂરતી સારવાર મળે, તરત સારવાર મળે એના માટે સરકારે કામ કર્યું છે.
અચ્છા બેન, ભાવનગરના યાત્રિકો છે તે સહી સલામત પહોંચી ગયા છે. તેમનું કેવું છે, નીમુબેને અમને ખૂબ મદદ કરી છે, ભાવનગરના તંત્રનો પણ તેમણે આભાર માન્યો છે. પરંતુ બેન, ગઈકાલે સુરતમાં સી આર પાટીલ જ્યારે શૈલેષભાઈનું મૃત્યુ થયું છે, તેમના પત્ની ખૂબ રોષમાં હતા, તેમણે સરકાર સામે ખૂબ નારાજગી વ્યક્ત કરી હતી, શું કહેશો?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ હુમલો જ્યારે થયો, આતંકી હુમલો, ત્યારે વિશ્વ ફલકે એમણે વાત મૂકી અને તરત જ આ ઘટનાઓ, આવી ઘટનાઓ ન બને એના માટે એક્શનો લીધા છે. અમિતભાઈ શાહ અને ઉચ્ચ સ્તરીય બેઠકો બોલાવી છે. આપણા ભાવનગરનું જ્યારે મને આતંકી હુમલો થયો અને વધીને બે જ કલાકમાં મને એમનો ફોન આવ્યો કે આતંકી હુમલો થયો છે અને એના ભાવનગરની અંદર વીસ લોકો આનું ગ્રુપ અમે હતું, એમાં બેનું મૃત્યુ થયું છે અને એક ઘાયલ થયા છે. એટલે તરત જ સતત એમના સંપર્કમાં હું હતી, એમને કોઈ પણ અગવડ ન પડે. આજે આ આવા દુઃખદ ઘટનાઓ બનતી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારી, ધારાસભ્યો, તમામ લોકો એમને ઓછામાં ઓછી મુશ્કેલી પડે એ માટે એ તત્પર હોય અને એ કામ કરતા હોય. એક સરકાર સાથે તાલ મિલાવી અને કડીરૂપ અમે કામ કર્યું છે.
Jammu Kashmir પહેલગામમાં આતંકવાદી જે ઘટના બની છે એની નિંદા કરીએ છીએ. હું ને માનની સેજલબેન ધારાસભ્ય શ્રી વિનોદભાઈ ડાભી, એમને બે ગોળી એના શરીરમાંથી એક હાથ અને એક પીઠના ભાગમાંથી પસાર થઈ. રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ અને કેન્દ્ર સરકાર નરેન્દ્રભાઈના સંવેદનાસભર પ્રયાસોથી હેમખેમ ઘરે પહોંચે, હોસ્પિટલમાં પણ એમની સારવાર થઈ. માનનીય અમિતભાઈ શાહ પણ એમને રૂબરૂ વિનોદભાઈને પણ જોવા ગયેલા, એમની ખબર અંતર પૂછવા અહીંયા અમે આવેલા. લગભગ સત્તરક લોકો જે બાકી રહી ગયા હતા, ગઈકાલે જે યતીશભાઈ અને સ્મિતભાઈના અગ્નિ સંસ્કાર થયા એ જ પરિવાર છે, એમના જ સગા સંબંધીઓ છે. એ સત્તર લોકોને રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ કેન્દ્ર સાથે સંપર્કમાં હતા. હું પણ માનનીય ભૂપેન્દ્રભાઈ અને એમના કહેવાથી આપણા રાહત કમિશનર આલોક પાંડે અને એવિએશન સચિવ રાજેન્દ્ર કુમાર સાથે સંપર્કમાં હતા. એમણે અલગથી વાહન બંધાવીને લગભગ સત્તરેક લોકોને Bhavnagar પરત લાવ્યા છે. વહેલી સવારે તેઓ પહોંચ્યા છે અને ખબર અંતર પૂછ્યા છે. ડૉક્ટરને પણ સૂચના આપી છે કે એને બહાર ન જવું પડે, અહીંયા જ એનું ડ્રેસિંગ થાય ને અહીંયા જ એમને સારવાર થાય એવી વ્યવસ્થાઓ કરવાની સૂચના સરટી હોસ્પિટલમાં આપી છે.
એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે આતંકી હુમલા વિશે, તો જેમાં ત્રણ ગુજરાતીઓનો સમાવેશ થયો હતો, તે લોકો મોતને ભેટ્યા હતા અને તેની જ સાથે ઘણા બધા ગુજરાતીઓ એવા પણ છે જે લોકો આ જ હુમલાની અંદર ઈજાગ્રસ્ત થયા હતા. તે લોકોને પણ ક્યાંક શરીરના ભાગે ગોળી વાગી હતી અને તેમના જ દ્વારા તે સમયની સ્થિતિને લઈને સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.